ભરુચ તાલુકાનાં દેરોલ ગામના પાટિયા પાસે એક ઇસમે વિહાર કરી રહેલ 6 સાધ્વીઓને અટકાવી તે ઉપર બેલ્ટ વડે હુમલો કરતા ચકચાર મચી ગઈ છે. જૈન સાધ્વીજી ભગવંત આજ રોજ તેમના નિત્યક્રમ મુજબ સવારે 4:30 કલાકે ભરૂચ શ્રીમાળી પોળ ખાતેથી વિહાર કરતા મહમ્મદપુરાથી એક ઈસમે સાધ્વી ભગવંતનો પીછો કરવાનું શરૂ કર્યો હતો, જેણે પીછો કરતા બૂમો પાડી ડરાવવાનો પ્રયાસ કર્યો હતો. જે બાદ દેરોલ ગામ પાસે વિહાર સેવક દેવજીભાઈ છૂટા પડતા શખ્સે જૈન સાધ્વીજી ભગવંત ઉપર બેલ્ટ વડે હુમલો કરવાનું શરૂ કરતા એક સાધ્વીજીને ધક્કો મારી દૂર ફેંકી દીધા હતા. તે વેળા રસ્તા પરથી પસાર થતા સતીશભાઈ વચ્ચે બચાવવા પડતા તેને પણ માર માર્યો હતો. જેઓએ પ્રતિકાર કરી શખ્સને પકડી અન્ય લોકોની મદદ વડે ભરૂચ તાલુકા પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી. પોલીસે આજ રોજ સાંજે પત્રકાર પરિષદ યોજી હતી. ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ સમગ્ર ઘટના અંગે પત્રકારોને માહિતી આપી હતી કે ઝડપાયેલ ઈસમ મૂળ ખંભાતનો અલ્તાફ હુસેન અમીર ઇબ્રાહીમ શેખ હોવા સાથે તેણે સવારે સાધ્વીઓનો પીછો કરતા ઠામ ડેરોલ વચ્ચે સાધ્વીઓને તેને દૂર રહેવા કહેતા તે અચાનક ઉશ્કેરાઈ જઈ અપશબ્દો ઉચ્ચારી બેલ્ટ વડે માર માર્યો હતો. પોલીસ પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ પીછો કરતો હોવાથી તેને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. ઘટનાની જાણ થતાં ભરૂચ જૈન સમાજમાં રોષ ફેલાઈ જવા સાથે જૈન સાધુ સાધ્વી ભગવંતોની પદયાત્રા દરમિયાન સુરક્ષા પૂરી પાડવામાં આવે તેવી માંગ કરી છે.
હું કેસલોના તાલુકા પંચાયત સભ્ય છું, સામની સીટનો ઉમેદવાર છું. અને આ મહારાજ સાહેબ, જે હું સવારમાં માર્કેટે જતો હતો તે ટાઈમે મહારાજ સાહેબ ચાલતા આવતા હતા. તે ટાઈમે આ પાછળ પાછળ આવતો હશે, પણ પટ્ટા ને પટ્ટે મારતો હતો મહારાજ સાહેબને ને એ લોકોને. એટલે મેં જોયા કે આ શું છે બધું, તો પછી હું ગયો તો મારા સામે આવવાને એટેક કર્યું, મને સામે પટ્ટો માર્યો મોં પર પહેલો, પછી મેં એને માર્યો. એટલે મારા ડ્રાઈવર બે એક હતા, મારા પાછળથી આવતા હતા, એમણે મને જોયો કોઈ જો ઝપાઝપી થઈ સતીશની, એટલે એ લોકો તૈયારીમાં મારા કને ઊભા થઈ ગયા અને અમે માર્યો એને. પછી આવવા તૈયારી ટેન્કર પાછળ ટીંગાઈને અહીંયા ચોકડી પર નાખી આવ્યો. એટલે હું ભરૂચથી સીધો પાછો રિટર્ન વળ્યો, એટલે મેં એને ચોકડી પર જોયો, એટલે મેં પકડી. એટલે તરત મારા શેઠ છે, હું જે દુકાનનો માલ લઉં છું તે ચંદ્રેશ કુમાર કરીને છે, એમને મેં ફોન કર્યો કે આવી રીતે પોલીસને પ્રોડક્શન માગો તમે, બાકી અહીંયા હું એને માર નાખીશ.
આજે વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ 6 જૈન સાધ્વીજી ભગવંત વિહાર કરીને શ્રીમાળીપોળ ભરૂચથી ડેરોલ તરફ જઈ રહ્યા હતા. એ સમયે અમારા વિહાર સેવક દેવલભાઈ બી એમની સાથે જ હતા. દેવલભાઈ એમની પાસેથી રજા લીધા બાદ એક અજાણ્યા શખ્સ એમની પાછળ પીછો કરી હતા. તેમને 6 સાધ્વીજી ભગવંતોને એકલા જાણી અને પોતાનો બેલ્ટ કાઢી અને એમની સાથે મારપીટ શરૂ કરી હતી. એ સમય દરમિયાન સતીશભાઈ કેસલુ ગામના, જેઓ ભરૂચ પોતાના ધંધાર્થે જઈ રહ્યા હતા અને એમને આ કાર્ય જોયું અને સતીશભાઈએ સાધ્વીજી ભગવંતોને પેલા અજાણ્યા શખ્સ જે મારે એમની પાસેથી છોડાવ્યા અને એ અજાણ્યા શખ્સને પકડી અને પોલીસ સ્ટેશનના હવાલે કર્યો છે.
આજરોજ 27/5/2024ના રોજ ભરૂચ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કમનસીબ ઘટના બનેલ, જેમાં ભરૂચના શ્રીમાળીપોળ જૈન ઉપાશ્રયથી 6 જેટલા જૈન સાધ્વી સંતો એ વિહાર કરતા હતા તથા પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે થામથી દેરોલ જતા રસ્તા ઉપર એક અજાણ્યા ઈસમ દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવેલ, જેમાં ઘટના એવી બનેલ છે કે જ્યારે એ ત્યાંથી પસાર થતા હતા તે દરમિયાન આ વ્યક્તિ જે છે એમનો પીછો કરતો હતો. જૈન સાધુ સંતો સાધ્વીઓ દ્વારા તેને દૂર રહેવા, તેની વર્તણૂક થોડી શંકાસ્પદ જણાતા તેને દૂર રહેવા જણાવેલ અને તેનાથી આ ભાઈ ઉશ્કેરાઈ ગયેલ અને તેમણે એની ઉપર ગાળાગાળી કરી, થોડો કમરપટ્ટો કાઢી અને તેમને મોઢું મારથી ઈજા કરેલ છે. અને ત્યારબાદ ગામ લોકોએ ત્યાં પહોંચી જઈ તેમને તે વ્યક્તિને પકડી પાડેલ અને તાત્કાલિક પોલીસને જાણ કરતાં પોલીસ તાત્કાલિક ત્યાં બનાવ સ્થળે પહોંચી ગયેલ. પોલીસ તરત એક્શનમાં આવી ગયેલ, એને આરોપીને પકડી પાડવામાં આવેલ છે. એ વ્યક્તિ જે છે તેનું નામ જે છે એ અલ્તાફ હુસેન હમીદભાઈ ઇબ્રાહીમભાઈ શેખ તરીકે ઓળખ થયેલ છે. મૂળ તે ખંભાતનો છે. છેલ્લા ચારેક મહિનાથી ભરૂચ ખાતે રહેતો હતો અને છૂટક મજૂરી કરીને કામગીરી કરતો હતો. તેના દ્વારા આ બનાવ કરવામાં આવ્યો છે. પોલીસે તેને અટક કરવામાં આવેલ છે, ગુનો દાખલ કરી દેવામાં આવેલ છે તથા આગળની પૂછપરછ અને કડક એક્શન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ દરમિયાન અત્યારે એવું જાણવા મળ્યું છે કે આ ભાઈ શંકાસ્પદ રીતે જૈન સાધુ સંતો જે છે, જે વિહાર કરી રહ્યા હતા, પગપાળા જઈ રહ્યા હતા, તેનો પીછો કરી રહ્યો હતો અથવા અમુક શંકાસ્પદ એક્ટિવિટી એની જણાતા સાધુ સંતો દ્વારા તેને દૂર રહેવા જણાવેલ, તેનાથી અને ઉશ્કેરાઈ જઈ અને આવું કર્યું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. તેમ છતાં તપાસ ચાલુ છે, વધુ કોઈ કારણ હશે તો એ તપાસમાં જણાઈ આવશે.